શહેર માં ગેરકાયદેસર દબાણો ને પોલીસ વિભાગ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે આજરોજ લહેરીપુરા રોડ સંત કબીર રોડ માંડવી એન્જી રોડના તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે વડોદરા શહેરના મધ્યમાં આવેલ લહેરીપુરા વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આ રોડ ઉપર ખૂબ જ દબાણો વધી જતા ટ્રાફિકની સમસ્યાઓ થતા આજે વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ અને વાડી પોલીસ મથક પોલીસ સ્ટાફને સાથે રાખી તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી સાથે લહેરીપુરા ચાર દરવાજા સંત કબીર રોડ માંડવી એમજી રોડ પર ઉભી રહેતી લારી ગલ્લાને દૂર કરવાની કામગીરી હાથ ધરવા આવી આગામી તહેવારોને લઈને ટ્રાફિક ના ન થાય તેને ધ્યાનમાં લઈને તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા હા એ માટે અમે કદાચ સવાર અને સાંજ બે ટાઈમમાં દબાણ અટાવવાની કામ કર્યા શરૂઆતમાં અટાયા પછી થોડીક પછી આવી જતા હોય તેવા બનાવો આપણા સામે આવે છે એટલે ફરીવાર પણ અમે દિવસમાં બે વાર કરી શકીએ એ રીતે પણ અમારું પ્લાનિંગ છે અને ધીમે ધીમે ફ્રિકવન્સી અમે વધારીશું અને એકવાર દબાણ પૂરી રીતે ક્લિયર થઈ જાય પછી અમે ફ્રિકવન્સીને ડાઉન કરીશું એ રીતનું પ્લાનિંગ અત્યારે હાલમાં કરી રહ્યા છું એક્શન પ્લાનિંગ હોવ તૈયાર કરેલું આજે સવારે રાખવામાં આવ્યું છે હવે કાલે પણ અમે એ રીતે દબાણ હટાવવાની કામગીરી કરીશું અને રેગ્યુલર કામગીરી થશે અને એમની જે પણ દબાણ જે લારી કે ગલ્લા જે દબાણ કરી રહ્યા છે તેને વીએમસીવાળા ડિટેન કરે અને એ લોકો એમની પાસે રાખશે એટલે જે ચોક્કસથી આ જે દબાણ છે ઘણા છે આપણે ઓછું કરી શકીશું એવું કહી શકાય કે આવતા સમયમાં વડોદરા દબાણમુખ થઈ શકે છે જે પ્રકારની કાર્યવાહી થઈ રહી છે તે રીતે અત્યારે જો કામગીરી કરી રહ્યા છે જે ચાર દરવાજા છે એની વચ્ચેનું પ્રાયોરિટી છે અને ત્યાં રેગ્યુલર બીએમસી અને પોલીસના જવાનો અને ટ્રાફિક જવાનો સાથે પણ કરતા હોય છે અને એ જ રીતે આપણે રેગ્યુલર કરતા પણ આવ્યા છે આજે પણ એ જ કામગીરી કરી રહ્યા છે અને આ આપણે ચોક્કસ આગળ પણ કન્ટિન્યુ કરવાના છે દબાણકારો શું સૂચન આપશે દબાણકારોને એ જે કહેવા માગું છું કે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય તે રીતે રોડ ઉપર લારી ગલ્લા ના અને જે બીએમસીના જે નિર્ધારિત સ્થાનો છે ત્યાં જઈને તેમણે પોતાનું જે પણ વેચાણ કરવું છે તે કરવું જોઈએ વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ વિસ્તાર લહેરીપુરા ગેટથી જી બી તરફ જતો જે રસ્તો છે દૂધવાળા મોલ્લાની પાસે ત્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે વોર્ડનો સ્ટાફ સાહેબ જોન સિટી પોલીસ સ્ટેશન વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી દબાણની બંને ટીમ બંને ઝોનની ટીમ રોડ પરના હંગામી ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે લારીઓ જમા લેવાનું ચાલુ સાહેબ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે ના